સુરતના એક કાપડનાં વેપારીનું હાર્ટ એટેકનાં કારણે મોત નીપજ્યું છે અને સત્યાવીસ વર્ષના વેપારી ઋષભ ગાંધીએ દુકાનમાં બેઠા બેઠા જ છેલ્લા શ્વાસ લીધા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે અને દુકાનમાં લગાવવામાં આવેલા સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ હતી અને બે વર્ષ પહેલા જ તેમણે દુકાન શરૂ કરી હતી અને ધીરે ધીરે ધંધો જામવા લાગ્યો હતો ને પાંચ દિવસ પહેલા જ તેમની સગાઈ પણ થઈ હતી. તેઓ ખૂબ જ ખુશ હતા, જોકે અચાનક તેઓની સાથે આ ઘટના બની હતી અને દુકાનમાં હાજર અન્ય લોકોએ તેને સીપીઆર આપીને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો અને તાત્કાલિક એકસો આઠની મદદથી નજીકની હોસ્પિટલમાં પણ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. અને સુરતમાં કાપડ વેપારીની દુકાનમાં હાર્ટ એટેકની ઘટના સામે આવી છે અને સત્યાવીસ વર્ષીય વેપારી ઋષભ ગાંધીને હાર્ટ એટેક આવવાની ઘટનાથી પરિવાર પર જાણે આગ તૂટી પડ્યું છે. અને શું અને ઋષભની હજી તો પાંચ દિવસ પહેલા જ સગાઈ કરવામાં આવી હતી અને બે વર્ષ પહેલા તેણે દુકાન પણ શરૂ કરી હતી. જો કે મહેનત અને ખંતતાના કારણે દુકાન ખૂબ જ સારી ચાલી હતી, પરંતુ આ ઘટના બનતા જ પરિવાર પર મોટી આપત્તિ આવી પડી છે.